આ બાઈક ખાલી આમ જોઈ લો એટલે ભાઈમાં હાલ.
આમ જો.
અનવર બાપુ, શું બોલશો આજે? તાજ મોહમ્મદ બાપુ, શું બોલશો આજે આજનો જે પ્રોગ્રામ થયો અને પોલીસ સ્ટેશનમાં હાજર છે?
આજ રોજ તારીખ 28/4/24 રવિવારના દિવસે જે મોરબી રામનવમીના નિમિત્તે જે રેલી નીકળેલી હતી, એમાં અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ઓરતે ટિપ્પણી કરી હતી અને એમના બારામાં જે ગુસ્તાખી કરી હતી, એના વિરુદ્ધમાં કચ્છભરમાં નહીં, ગુજરાતભરમાં તમામ મુસ્લિમ સમાજમાં જે રોષ છે, એના લીધે આજ અમે ભચાઉ મધ્યે પોલીસ સ્ટેશને હાજરી આપી અને પોલીસ અધિકારીઓને એક વિનંતી પણ કરી છે અને અરજી પણ કરી છે કે એ ઓરત જે અમારા પૈગંબર સાહેબના વિરુદ્ધમાં જેણે ગુસ્તાખી કરી છે, એના વિરુદ્ધ જલ્દીથી જલ્દી કડક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ અટકાયત એના ઉપર પગલાં લે. એના માટે આજ અમે અહીંયા જમા થયા હતા બસ. અને અમે એવી અપીલ કરીએ છીએ પોલીસને કે જલ્દીથી જલ્દી આ ગુસ્તાખે રસૂલને જે પણ કાયદાકીય સજા થતી હોય તે સજા આપવા અમારી વિનંતી છે.
અનવર બાપુ, તમે કાંઈ કહેશો એના બારામાં?
આજ રોજ અખિલ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ ભચાઉ તાલુકા, રાપર તાલુકા.